સુરતમાં નાની વેડ વિસ્તારમાં આવેલ અંબાજી માતા મંદિર અને લક્ષ્મીનારાયણ મંદિર વર્ષો જૂના મંદિરમાં ડિમોલેશન બાબતે નોટીસ પાઠવવામાં આવતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. આજે કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું અને જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા થોડા સમય પહેલા સુરત શહેરમાં આવેલા અગિયાર જેટલા પૌરાણિક મંદિરો દબાણમાં આવતા હોવાથી મંદિર ટ્રસ્ટને નોટીસ પાઠવવામાં આવી છે, જે અંતર્ગત સુરતના કતારગામ નોર્થ ઝોનમાં આવેલ નાની વેડ વિસ્તારમાં ચોપન વર્ષ જૂના પૌરાણિક અંબાજી માતા મંદિર અને લક્ષ્મીનારાયણ મંદિરને હટાવવા નોટીસ પાઠવવામાં આવી છે, જેનો ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. આજે નાની વેડ ગામના ગ્રામજનો સુરત કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કર્યો હતો. આ મામલે સ્થાનિકોએ જણાવ્યું હતું કે વિકાસના નામ પર આ લોકો સીધા આસ્થા પર વાર કરી રહ્યા છે. હજારો લોકોની શ્રદ્ધા અને આસ્થા આ મંદિરો સાથે જોડાયેલી છે. ચોપન વર્ષ બાદ આજે સુરત મહાનગરપાલિકાને ખબર પડી કે આ મંદિરને કારણે દબાણ થાય છે. મોટા મોટા બિલ્ડરો પૈસા ખવડાવી કરોડોનું બાંધકામ ગેરકાયદેસર કરે છે, ત્યારે મહાનગરપાલિકાને દબાણ નથી દેખાતું તેવા પણ આક્ષેપ કર્યા હતા અને ફક્ત મંદિરો પર જ નજર છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ મંદિર હટાવવા મામલે નોટીસ પાઠવવામાં આવી છે. જોકે ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ગ્રામજનોએ આજે સુરત કલેક્ટર કચેરી પહોંચી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આ મંદિર ના ખસેડવામાં આવે તેવી રજૂઆત કરી છે. આ સાથે તેમણે વધુમાં જણાવ્યું છે કે જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે.
शैलेश भाई रामू पटेल, प्रमुख श्री श्री तरफदार कोड़ी पटेल प्रगति ट्रस्ट, गोविंद जी हॉल। आवेदन पत्र हम जो हमारा मंदिर है नानीवेर गांव का अंबाजी मंदिर और लक्ष्मीनारायण भगवान का मंदिर है, वो या सूरत महानगर पालिका द्वारा डिमोलेशन करने का नोटिस भेजा। उसके भी ये मंदिर चौपन साल जूना, चौवन ये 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 गांव का श्रद्धा नहीं है। नानीवेर गांव, मोतीवेर गांव, डबोली गांव, सिंगापुर गांव, कुंजगली, ईदगाह, कतार, स्थानिक विस्तार के जितने लोग हैं सबका ये मंदिर के साथ श्रद्धा जुड़ा हुआ है।
क्या मांगे?
हमारी मांग है कि पूरे पूरा मंदिर हमारा बचना चाहिए। जहाँ पे भी कपाट करो हमको कुछ वादा नहीं है दूसरी जगह पे, मगर नानी गांव का जो पौराणिक मंदिर है सूरत महानगर पालिका में समावेश होने से पहले का मंदिर है। सूरत महानगर पालिका में जो भी आयोजन किया तो उनको देख के करना चाहिए था। ये प्रॉपर्टी कितना जूना है, मंदिर कितना जूना।
Bureau report, S twenty four news, Surat.